નમસ્કાર મિત્રો, જય શક્તિ. હું છું રંગ સોલંકી. તમે જોઈ રહ્યા છો મારી official YouTube channel Solanki Ramkrishna. અમે તમને આપી છે ટેટ ટાટ ભરતીની કોન્સ્ટન્ટ અપડેટ, એ પણ સત્યની નજીક હોય એવી. મિત્રો, અત્યારે લેટેસ્ટ આજની તારીખનો તેર બે બે હજાર પચીસનો લેટેસ્ટ પરિપત્ર થઈ ચૂક્યો છે નિયામક શાળાઓની કચેરી દ્વારા અને તમામ જિલ્લા શિક્ષણ અધિકારીને ઉદ્દેશીને આ લેટર થયો છે. લેટરનો વિષય છે કે રાજ્યની સરકારી, બિનસરકારી, અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓના રોસ્ટર રજિસ્ટર પ્રમાણિત કરવાના કેમ્પના આયોજન બાબત. શ્રીમાન અને શ્રીમતી, ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે આપની જિલ્લા સરકારી અને અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓના શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં મળેલ વર્ગ વધારાની મંજૂરીના અનુસંધાને જે શાળાઓમાં શિક્ષણ સહાયકની નવી જગ્યાઓ ઉપસ્થિત થયેલ છે તેવી શાળાઓના રોસ્ટર રજિસ્ટર પ્રમાણિત કરવાનું આયોજન થનાર છે, જેમાં રોસ્ટર સંબંધિત સરકારશ્રીની સ્થાયી સૂચનાઓને આધીન અસલ રોસ્ટર સાથે જિલ્લા કચેરી અત્રે આવવાનું થાય છે. ફરીથી અહીંયા અંડરલાઇન કરેલી લીટી તમે ધ્યાનથી વાંચો કે શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં મળેલ વર્ગ વધારાની મંજૂરીના અનુસંધાને જે શાળાઓમાં શિક્ષણ સહાયકની નવી જગ્યાઓ ઉપસ્થિત થયેલી છે તેવી શાળાઓના રોસ્ટર રજિસ્ટરો પ્રમાણિત કરવાનું આયોજન થનાર છે. તો મિત્રો, આના ઉપરથી એવું સાબિત થઈ શકે કે જે નવા વર્ગ વધારાની મંજૂરી મળી છે એમાં નવી શિક્ષણની સહાયકની જગ્યાઓ વધશે અને એ એડ થશે. તો પ્રસ્તુત બાબતે રાજ્ય કક્ષાએ કેમ્પનો કેમ્પ ટૂંક સમયમાં યોજાનાર હોય તેની પૂર્વ તૈયારીના ભાગરૂપે આપની આપની કક્ષાએથી જૂન બે હજાર ચોવીસથી વર્ગ વધારો મેળવેલ સરકારી અને બિન સરકારી અનુદાનિત શાળાઓના રોસ્ટર રજિસ્ટરોની આપની કક્ષાએ દિન સાતમાં ચકાસણી પૂર્ણ કરવા જણાવવામાં આવે છે. રાજ્ય કક્ષાના કેમ્પની તારીખ હવે પછીથી સા જણાવવામાં આવશે, એટલે કે સાત દિવસની અંદર ચકાસણી પૂર્ણ કરી દેવાની છે. તો મિત્રો, આ લેટર ઉપરથી એવું આપણે એવું આશા રાખી શકીએ કે હવે જે જગ્યાઓ આવશે એમાં વધારો થઈને પણ આવી શકે. તો બન્યા રહો અમારી સાથે અને ચેનલ ઉપર જો નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમને અમારી તમામ અપડેટ મળતી રહે. તો બન્યા રહો અમારી સાથે. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર જો નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ માહિતી મિત્રો સુધી પહોંચાડવાનું ભૂલતા નહીં. અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ. જય શક્તિ. મળે છે નવા જ વીડિયો. આવજો, ધન્યવાદ.